સમસાબાદ સામે આવેલા મનરેગા કૌભાંડનો મામલો જે સામે આવ્યો છે, કૌભાંડ બાદ આખા જિલ્લામાં રેન્ડમલી તપાસના આદેશ આપવામાં આવ્યા છે. ડીડીઓએ જોબ કાર્ડનું રેન્ડમ ચેકિંગ કરવાના આદેશ આપ્યા છે. સમસાબાદમાં જોબ કાર્ડ બનાવી પૈસા અન્ય લોકોને લઈ લીધા હોવાનું કૌભાંડ સામે આવ્યું હતું. મૃતકના નામે પણ જોબ કાર્ડ બનાવવામાં આવ્યા હતા. જો જિલ્લાના તમામ જોબ કાર્ડનું ક્રોસ વેરિફિકેશન થાય તો મોટું કૌભાંડ સામે આવી શકે છે. વધુ વિગતો આપી રહ્યા છે સંવાદદાતા રવિજી. રવિ, વડોદરાના સમસાબાદમાં જે મનરેગા કૌભાંડ સામે આવ્યું હતું તો તેને લઈ રેન્ડમલી તપાસના આદેશ આપવામાં આવ્યા છે, શું જાણકારી?
બિલકુલ, વાત કરવામાં આવે તો વડોદરાના સમસાબાદ ગામમાં મનરેગા યોજનામાં જોબ કાર્ડ બનાવીને બારોબાર પૈસા ચાઉ કરવાનું જે મસ્ત મોટું કૌભાંડ સામે આવ્યું હતું તેનો અહેવાલ ઝી ચોવીસ કલાકે દર્શાવ્યો હતો. ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ પર ઝી ચોવીસ કલાકે આખો રિપોર્ટ બતાવ્યો હતો અને ત્યારબાદ જે છે તે સરપંચ, તલાટી અને જે ગ્રામ સેવક એજન્સીના જે કર્મચારી છે તેમને અમે કાર્યવાહી શરૂ કરાવી અને હવે આખા જિલ્લામાં જે મનરેગા યોજનામાં જ્યાં પણ જોબ કાર્ડ ઇસ્યુ થયા છે ત્યાં રેન્ડમલી તપાસ કરવા માટે આદેશ ડીડીઓ દ્વારા આપી દેવામાં આવ્યા છે. જો તમામ જોબ કાર્ડનું ક્રોસ વેરિફિકેશન કરવામાં આવે તો મસ્ત મોટું કૌભાંડ આખા જિલ્લામાં વડોદરામાં આવે સામે આવી શકે છે. ત્યારે આ રેન્ડમલી તપાસમાં કયા પ્રકારની ક્ષતિઓ સામે આવે છે તેના પર સૌ કોઈની નજર રહેશે, પરંતુ તમામ જોબ કાર્ડનું ક્રોસ વેરિફિકેશન કરાવવું જોઈએ અને તેના કારણે જે ગરીબોના હકના પૈસા જે હોય છે અને તે બારોબાર આવા જે લેભાગુ તત્વો જે છે, કૌભાંડીઓ છે તે ચાઉ કરી જતા હોય છે, તેમની સામે કડકમાં કડક કાર્યવાહી થાય તે ખૂબ જરૂરી છે.
જી રવિ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.